ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પીસી કરું છું.
અખંડ સૌભાગ્યવતી ભવ. લો, ભગવાન હો રસ ના કરે.
થઈ ગયું તો રેવા દે ઘડીક વાર, પછી કાઢ દે. આ પછી કાઢ દે, મૂક દે ઘડીક વાર.
દીતુ,
આટલો ક્યારેક નાખવાનો.
દીતુ, દીતુ.
કેવી ક્ષમતા થઈ જાય.
પેલા નાખી દે મને.
આમ તો.
રક્ષાબંધનનો કાર્યક્રમ પતી ગયો છે અને હવે ઘરેથી જાય છે રાજકોટ. આજે નીકળી જવાનું છે મારે. હજી રક્ષાબંધનને આઠ દિવસની વાર છે, પણ અગાઉ રક્ષાબંધન ઉજવી નાખ્યું છે અને આજ મારે નીકળી જવાનું છે. હું રક્ષા જવા માટે તૈયાર થઈ ગઈ છું. હાલો બધા ટાટા બાય બાય કરી દો. દીધુ, ટાટા ટાટા. બધા પોતપોતાના કામમાં હતા. આજ તો હજી બધા ઘરે આવ્યા જ છે. કોઈક મેરેજમાં ગયું હતું ને કોઈક કારેજમાં. હા, હાલ છે. કિલો ટાટા કહી દે બેટા. જો ચોકલેટ ખાઈ. હાલ જશે, ટાટા કહી દે. હારું હાલો, બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ.